નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J.P.Gktrick for all ની અંદર. મિત્રો, ઘણા દિવસથી વિદ્યાર્થીઓ કોમેન્ટ્સની અંદર લખે છે કે સાહેબ PSI નો સિલેબસ શું હોય છે, PSI ની તૈયારી કઈ રીતના કરવી, PSI માટે કયા કયા ટોપિક ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર તમામ એવા ટોપિક્સની વાત કરવી છે. વિડીયો છેલ્લે સુધી જોજો મિત્રો, અને આ ટોપિકને લખી રાખજો, જેથી કરીને બજારમાંથી તમે કોઈ બુક લેવા જાઓ તો મિત્રો તમને ખ્યાલ આવે કે આ પ્રકારના ટોપિક છે તો મારા માટે આ બુક કામની છે. મિત્રો, એ પહેલા ખાસ અક્ષર કેરિયર એકેડમી સાવરકુંડલા માત્ર 3200 રૂપિયામાં વર્ગ 3ની સંપૂર્ણ તૈયારી અને મિત્રો તલાટી મંત્રી સ્પેશિયલ બેચ એના 3 દિવસના ફ્રી ડેમો ચાલુ થવાના છે. મિત્રો, રજીસ્ટ્રેશન ન કરાવ્યું હોય તો કરાવી લેજો. બહાર ગામના કોઈ પણ વિદ્યાર્થી માટે રહેવા, જમવાની, સુવાની બધી સુવિધા અહીં ઉપલબ્ધ છે. હોસ્ટેલ સુવિધા પણ મિત્રો છે. તો મિત્રો ખાસ એક ફોન તમારી જિંદગી બદલી શકે છે. મિત્રો, કરો એક ફોન અને મિત્રો પૂછો શું છે માહિતી, બરોબર છે. ઘણા લોકો વિચારતા હોય 3200 રૂપિયામાં શું હોય છે, તો મિત્રો તમારે અહીંયા ફ્રી ડેમો ભરવા આવવું પડશે તો જ ખ્યાલ આવશે. ઓકે મિત્રો, વધારે ટાઈમ ન લેતા આપણે ભૈયા જઈએ PSI ઉપર. મિત્રો, PSI ની અંદર પહેલા પ્રીલી એક્ઝામ આવશે. પ્રીલી એક્ઝામના માર્ક્સ મિત્રો મેઇન્સમાં ગણાતા નથી. પ્રીલીથી તમને મિત્રો આગળ જવાનું એક સ્ટેપ મળે છે. હવે મિત્રો શું થશે કે પછી તમે પ્રીલી પાસ કરો છો એટલે ફિઝિકલ ટેસ્ટ હોય છે, એના 50 ગુણ હોય છે. મિત્રો, એ 50 ગુણ મહત્વના સાબિત થાય છે. ઓકે મિત્રો, 100 માર્ક્સના કાયદા પૂછાય છે. મિત્રો, 100 માર્ક્સનો કાયદો પૂછાય છે. હવે જે મિત્રો તમે કોન્સ્ટેબલ ભણ્યા છો, મિત્રો તમે મેઇન 4 કાયદા ભણતા હતા. હવે ભારતનું બંધારણ, IPC, CrPC, evidence act. તો મિત્રો આ જે કાયદા છે એ તો પૂછાય જ છે, એની સિવાયના 5 બીજા અલગ કાયદા પૂછાય છે. તો મિત્રો ખાસ નોટ કરજો કયા કયા કાયદાની વાત કરું છું. તો મિત્રો પહેલો બીજો નવો કાયદો આમાં PSI ની અંદર એડ થાય છે, ગુજરાત પોલીસ એક્ટ. તો ગુજરાત પોલીસ એક્ટ એ પણ તમારે જોવું પડશે. ભ્રષ્ટાચાર નાબૂદી અધિનિયમ 1988, આ પણ મિત્રો તમારે જોવું પડશે. આગળ વધીએ, ગુજરાત પ્રોહિબિશન એક્ટ એ પણ જોવું પડશે. અનુસૂચિત જાતિ જનજાતિ અત્યાચાર નિવારણ એક્ટ 1989, આ જ્યારે એક્ટ ગણાયો એ પણ એક્ટ આપણે જોવો પડશે. મોટર વાહન અધિનિયમ 1988. તો મિત્રો કુલ આવા 9 કાયદા જોવા પડશે. PSI બનવા માટે કુલ આવા 9 કાયદા જોવા પડશે. મિત્રો કાયદાનું પેપર કુલ 100 ગુણનું હશે અને મોટા ભાગે મિત્રો 70 જેટલા ગુણ તમને ઉપરના જે 4 કાયદા બોલ્યો, ભારતનું બંધારણ, IPC, CrPC અને એવિડન્સ એક્ટ, તો આ 4માંથી 70 જેટલા માર્ક્સનું પૂછાતું હોય છે. ઓકે મિત્રો, આગળ વધી પ્રશ્નપત્ર નંબર 2 ઉપર જઈએ તો મિત્રો સામાન્ય જ્ઞાન. સામાન્ય જ્ઞાન એટલે મિત્રો કે જીકે મિત્રો બોલતા આપણને સહેલું લાગે પણ એની અંદર અઢળક ટોપિકનો સમાવેશ થાય છે. આ જીકેનું એટલે કે સામાન્ય જ્ઞાનનું પણ જે પ્રશ્ન પેપર છે એના પણ મિત્રો 100 ગુણ છે. જો મિત્રો સામાન્ય જ્ઞાનને વધારે મજબૂત કરવું છે, કરંટ અફેર્સને જીકે સાથે જોડીને તૈયાર કરવા પડશે. કેમ કે મિત્રો હવે કરંટ છે એક વિષય તરીકે પૂછાય છે, તો કરંટ ઉપર વધારે ભાર દેવાનું છે. પછી મિત્રો સામાન્ય જ્ઞાનમાં ગુજરાતની ભૂગોળ છે, ભારતની ભૂગોળ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ભારતનો ઇતિહાસ છે. પછી મિત્રો આગળ વધીએ તો કોમ્પ્યુટરનો પણ સમાવેશ થાય છે આની અંદર. પછી મિત્રો અમુક અમુક બીજા ઘણા બધા એવા ટોપિક્સ છે કે એનો સામાન્ય જ્ઞાનમાં સમાવેશ થાય છે. મિત્રો સામાન્ય જ્ઞાનમાં સામાન્ય વિજ્ઞાન પણ પૂછી શકે. તો મિત્રો મારી દ્રષ્ટિએ ધોરણ 5થી 10ની વિજ્ઞાન અને ટેકનોલોજીની બુક તમારા માટે મહત્વની સાબિત થશે અને જીકે માટે ધોરણ 5થી 10ની સામાજિક વિજ્ઞાનની બુક તમારા માટે વરદાનરૂપ સાબિત થશે. તો મિત્રો આ વાત થઈ પ્રશ્નપત્ર નંબર 1 અને પ્રશ્નપત્ર નંબર 2. મિત્રો આગળ વધીએ. હવે પ્રશ્નપત્ર નંબર 3 અને 4 કોઈ પણ બે ભાષા છે, એટલે કે મિત્રો અંગ્રેજી અને ગુજરાતી ભાષા. તો અંગ્રેજીમાં મિત્રો અંગ્રેજીના છે કુલ 75 ગુણ. અંગ્રેજીની અંદર મિત્રો તમને ખબર છે synonyms, antonyms, one word substitutes. તો મિત્રો શબ્દ સમૂહ માટે એક શબ્દ આજે સમાનાર્થી, વિરુદ્ધાર્થી, આવા બધા પ્રશ્નો પૂછાતા હોય છે. નોર્મલી પ્રેપોઝિશન છે, તો મિત્રો એ પણ કંઈ અઘરું નથી. પછી મિત્રો આગળ જોઈએ ચોથું પ્રશ્નપત્ર એટલે કે બીજી ભાષા ગુજરાતી ભાષા. તો મિત્રો ગુજરાતીની અંદર વ્યાકરણનો તમામ સમાવેશ થઈ જાય છે. દાખલા તરીકે રૂઢિપ્રયોગ છે, વિશેષણ છે, છંદ છે. તો મિત્રો ગુજરાતી અને અંગ્રેજી બે ભાષા 75 75 ગુણની 150 ગુણ. પછી મિત્રો જોઈએ તો 100 ગુણ કાયદાના, એટલે કે 250, 350, કુલ 400 માર્ક્સના પેપરમાંથી મિત્રો માર્ક્સ કવર કરવાના રહે છે. જે આગળની તમે જે પ્રીલી એક્ઝામ આપો છો મિત્રો એની સાથે કોઈ પણ પ્રકારના લેવા દેવા નથી. પીએસઆઈની મિત્રો તૈયારી કરવી હોય તો આટલા ટોપિકને મિત્રો એકદમ મજબૂત કરવા પડશે. અને મિત્રો તમે બજારમાંથી તમને જે સારી લાગતી હોય એ બુક લ્યો. તો મિત્રો જે કાયદાના ઉપર ટોપિક બોલું છું એ ટોપિકની વિસ્તારથી માહિતી છે કે કેમ એ મિત્રો પહેલાં ચેક કરજો, પછી એ બુક લેજો. તો મિત્રો બીજો કોઈ મૂંઝવતો પ્રશ્ન હોય સરકારી નોકરીની બાબતે તો મિત્રો લખજો કોમેન્ટ બોક્સમાં. Thank you very much.